નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, જેના વિશે આપણે આગળ ચર્ચા પણ કરી ચૂક્યા છે. મેષ રાશિથી લઈ અને કન્યા રાશિ સુધી દરેક વિશેષ ચર્ચા આપણે કરી છે. આજે તુલા રાશિથી લઈ અને મીન રાશિના જાતકો માટે શું લાભ છે, શું નુકસાન છે અને શુક્ર ભગવાનની આપને કઈ પૂજા કરવાથી આપના જીવનમાંથી આપ નુકસાનથી બચી શકો. જે બાર જૂનથી લઈ અને સાત જુલાઈ સુધી શુક્ર ભગવાનનું ચોવીસ દિવસ રાશિ પરિવર્તન રહેશે, એટલે કે મિથુન રાશિમાં આવશે. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ તુલા રાશિના જાતકો માટે. તો તુલા રાશિના જાતકો માટે શુક્ર ભગવાન સારી સંપત્તિ જે પ્રાપ્ત આપને ન થતી હતી એ સંપત્તિ પ્રાપ્ત થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પૂર્વમાં આપે જે મહેનત કરી હતી એમનું પરિણામ આ સમયે આવવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપનું માન સન્માન વધવાના પણ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપની જે પ્રગતિ બંધ થઈ ગઈ હતી, સ્તંભી ગઈ હતી, એ પ્રગતિશીલ આપ બની શકશો. આપના પરિવારથી આપને સહયોગ મળશે. આપના જીવનની અંદર નવું કરવાનું આપને મન થશે. આપ સાહસિક બનશો અને આપનું સાહસ આપના જીવન માટે ખૂબ જ ઉત્તમ પરિણામ લાવી શકે છે. પણ મિત્રો, એક વાતની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે કે આપ કોઈ પણ પ્રકારનું નવું સાહસ કરો તો આપને વિચારીને આગળ વધવું જોઈએ. અત્યારે સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે સંતાન પક્ષ તરફથી આપને સહયોગ મળશે, સ્ત્રી પક્ષ તરફથી આપને સહયોગ મળશે, આપને ભૌતિક સંપત્તિનો વધારો થશે. મિત્રો, તુલા રાશિ માટે શુક્રનું રાશિ પરિવર્તન ઉત્તમ ફળ લઈને આવી રહ્યું છે. શુક્ર ભગવાન કારક સંતાનના માનવામાં આવે છે. શુક્ર ભગવાન છે ઐશ્વર્યના કારક માનવામાં આવે છે, ભૌતિક સુખના કારક માનવામાં આવે છે. સ્ત્રી સુખ પણ શુક્ર દ્વારા પ્રાપ્ત થાય છે. સાથે નોકરીની અંદર આપ આગળ વધવાના પણ શુક્ર ભગવાન યોગ નિર્માણ કરે છે. એમ કહી શકાય કે લક્ઝરી લાઈફ જીવવા માટે શુક્ર બળવાન હોવા જરૂરી છે. જો આપની કુંડળીમાં શુક્ર ભગવાન બળવાન હશે તો અત્યારે તુલા રાશિ માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. શુક્ર ભગવાન વૃષભ રાશિ અને તુલા રાશિમાં સ્વરાશિમાં માનવામાં આવે છે. તો આપના શુક્ર ભગવાન કઈ રાશિમાં છે એ પણ અવશ્ય જોવું જોઈએ. સાથે શુક્ર ભગવાન ગ્રહ ઉપર કયા ગ્રહોની દ્રષ્ટિ છે, કયા વિપરીત યોગ થાય છે કે શુભ યોગ થાય છે, આ બધી માહિતી આપને મિત્રો પ્રાપ્ત કરવી હોય તો અહીં નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે.
બે રાશિઓ એવી છે મિત્રો કે જેમને સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. બાર રાશિમાંથી નવ રાશિને શુભ ફળની પ્રાપ્તિ થશે અને ત્રણ રાશિને સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, તમારી સમક્ષ જે ચર્ચા કરી રહ્યા છે, આપને આ વિડીયો ગમે જરૂર ને જરૂર તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. જે માધ્યમથી આ વિડીયો આપ જોઈ રહ્યા હો, આપ યુટ્યુબના માધ્યમથી પહેલી વખત આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો જરૂર કરી લેજો. મિત્રો, સાથે ઉત્તમ ઉપાય ત્રણ રાશિ માટે રાખવા જઈ રહ્યો છું, જે ઉપાય કરવાથી આપના જીવનમાં પરિવર્તન આવી શકે, શુક્ર ભગવાનની કૃપા થઈ શકે. સાથે મિત્રો, તુલા પછી રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ સારો આવી રહ્યો છે. આપને ઘણા બધા વ્યક્તિઓના કાર્ય કરતા હતા, પણ કાર્યની અંદર ખૂબ મહેનત કરતા હતા, પુરુષાર્થ કરતા હતા, પણ ઐશ્વર્યની પ્રાપ્તિ આપના માટે અનુકૂળતા બનતી ન હતી. એટલે એમ કહી શકાય આપને ઐશ્વર્ય પ્રાપ્ત થતું ન હતું. તો ઐશ્વર્ય પણ આ સમયમાં આપને પ્રાપ્ત થઈ શકે, આપનું માન સન્માન વધી શકે, સંપત્તિમાં આપનું બેલેન્સ વધી શકે, આપ જે પૈસા કમાવો છો એ પૈસામાં વધારો થઈ શકે. સાથે આ સમયની અંદર આપ કોઈ નવી ખરીદારી જરૂર કરશો. મકાન લેવાનો વિચાર કરતા હોય તો મકાન લેવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. કોઈ લક્ઝરી લાઈફ, કોઈ ગાડી લેવાની આપ વિચાર કરતા હો તો તમારા સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપને સાવધાન એ વાતની રાખવાની છે કે ભાગીદારીમાં કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હો તો ત્યાં આપના ક્રોધને આપને શાંત રાખવો જરૂરી છે, જેનાથી આપનો સંબંધ તૂટી ન જાય. કેમ કે સંબંધને લગતા પણ શુક્ર ગ્રહ કારક માનવામાં આવે છે. દાંપત્ય જીવનના કારક શુક્ર માનવામાં આવે છે. આપનું દાંપત્ય જીવન ખૂબ જ સારું જવાનું છે, એટલે કે વૃશ્ચિક રાશિના જાતકો માટે એકબીજાને સમજીને ચાલશો, એકબીજાની કેર કરશો, એકબીજા પ્રત્યેની જે પ્રેમ, જે વિવાદ થતા હતા એ દૂર થશે. મિત્રો, હવે વાત કરીએ આપણે ધનુ રાશિના જાતકો માટે. તો ધનુ રાશિના જાતકો માટે શુક્ર ભગવાન રાશિ પરિવર્તન ખૂબ જ કષ્ટકારક બની શકે છે. એટલે એમ કહી શકાય કે આપ બિઝનેસમાં ખૂબ સાવધાની રાખવી જોઈએ, જેનાથી આપને નુકસાન ન થાય. આપણું વૈવાહિક જીવન એકબીજાના પ્રત્યેનો પ્રેમ રાખવો જોઈએ, એકબીજા પ્રત્યેનો વિશ્વાસ રાખવો જોઈએ, જેનાથી વિવાદનું કારણ મોટું ન બને.
આપના ઘરમાં મોટો વિવાદ ન થાય એની કાળજી ખાસ લેવાની જરૂર પડી શકે છે. આ ચોવીસ દિવસમાં નાની નાની બાબતમાં આપ ઝઘડા ન થાય એ ખાસ કાળજી લેજો. સાથે આપ કોઈ ભાગીદારીમાં બિઝનેસ કરો છો તો ત્યાં પણ આપણે સાવધાન રહેવાનો સમય છે. આ સમયે આપણે કોઈ મોટું સાહસ કરવાની જરૂર ન જોઈએ. આપણે આ સમયમાં શેર બજારમાં નાણાંનું રોકાણ કરતા હો તો સમજી વિચારીને આગળ વધવું જોઈએ. અથવા કોઈ મોટું મકાન, જમીન ખરીદતા પહેલાં એમના દસ્તાવેજ, એમના કાગળિયા એ તપાસ કરીને આગળ વધવું જોઈએ, જેનાથી નુકસાનથી બચી શકો. સાથે રાજકીય ક્ષેત્ર સાથે આપ જોડાયેલા છો તો આપને પોતાની વાણીમાં આપને ખૂબ જ કંટ્રોલ રાખવો જોઈએ, જેનાથી આપના વિવાદમાં ના આવો, આપના આચરણમાં કોઈ દાગ ન લાગે એમની ખાસ સાવધાની રાખવાનો આ સમય છે. સાથે મિત્રો, ધનુ પછી મકર રાશિ, તો મકર રાશિના જાતકો માટે પણ શુક્રનું રાશિ પરિવર્તન ખૂબ જ કષ્ટકારક બનવાની સંભાવના વધી જાય છે. આપણી સ્ત્રી પક્ષ તરફથી કષ્ટકારક બની શકે અથવા સ્ત્રી આપ કોઈ હો તો આપના જીવનમાં પરિવર્તન આવી શકે, એટલે વિવાદનું સર્જન થઈ શકે. પતિ પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારનો કેસ ચાલતો હોય કોર્ટ કચેરીમાં તો ત્યાં આપણે ધીરજ રાખવી પડે. અથવા આપના પત્ની ઉપર આપને કોઈ પણ પ્રકારની બીમારી ના આવે એની પણ સાવધાની રાખવી પડે. આ સમયમાં તમારે આવક કરતાં જાવકનો દર વધી શકે છે, વ્યય વધી શકે છે, એટલે ખૂબ જ કંટ્રોલમાં રહેવાની જરૂર પડી શકે. સાથે પરિવારની અંદર આપણી જમીનને લગતો કોઈ પણ વિવાદ ન વધે એમની કાળજી લેવાનો સમય છે. સાથે કોઈ પણ વસ્તુની ખરીદારી કરો અથવા નાણાંનું રોકાણ કરો, નવી વસ્તુ લ્યો તો ત્યાં પણ આપણે સાવધાન થવું ખૂબ જરૂરી છે, જેનાથી નુકસાનથી બચી શકો. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકો માટે, તો કુંભ રાશિના જાતકો માટે શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તન ખૂબ જ સારું બની શકશે. આપણે જે નાણાંનું રોકાણ પૂર્વકાળમાં કર્યું હતું એમનો લાભ આપને મળી શકશે. સંપત્તિનો વધારો થઈ શકે, આપના ઘરે માંગલિક પ્રસંગો આવી શકે. એમ પણ કહી શકાય કે વિવાહના યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. આપને માન સન્માનનો વધારો થઈ શકે છે. રાજકીય ક્ષેત્રે આપ જોડાયેલા છો તો આપનું કદ વધી શકે છે. આપણી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. નોકરીમાં આપણા સહકર્મચારી દ્વારા આપને સહયોગ મળી શકે છે. કૌટુંબિક જે પ્રશ્નો વિવાદનું સર્જન થતું હતું ત્યાં આપણે સમાધાનના સુંદર રસ્તા મળી શકે છે. પતિ પત્ની વચ્ચે જે ઝઘડા થતા હતા, વિવાદ થતા હતા, ત્યાં પણ શાંત થવાના ખૂબ સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. એકબીજાને ખૂબ કેર કરશો.
હવે વાત કરીએ મીન રાશિના જાતકો માટે, તો મીન રાશિના જાતકો માટે શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તન લાભ થવાની ખૂબ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે એમ કહી શકાય કે આપ બિઝનેસ કરો છો તો બિઝનેસમાં આપનો વધારો થઈ શકે, આપનો બિઝનેસનો ગ્રોથ વધી શકે. નોકરી કરતા હો તો નોકરીમાં પણ આપના પ્રમોશનના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપ ઘણો સમયથી જે કાર્ય આપનું સ્તંભી ગયું હતું, ઊભું રહી ગયું હતું, તેમાં આપ પ્રગતિશીલ બની શકશો. એ કાર્ય પરિપૂર્ણ થવાની સંભાવના વધી રહી છે. સાથે આપના જીવનની અંદર આપના ભાઈઓ તરફથી સહયોગ મળી શકે છે, આપના પરિવાર તરફથી આપને સહયોગ મળી શકે છે. અને એમ કહી શકાય કે મીન રાશિના જાતકો માટે શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તન સારું છે. હવે ત્રણ રાશિ એવી એ છે જેને બીમારીથી સાવધાની રાખવી જોઈએ. સાથે આપને ધંધામાં, નોકરીમાં, ક્રોધમાં ખૂબ સાવધાન થઈને આગળ વધવું જોઈએ. એના માટે ઉપાય પણ બતાવું છું. આ ત્રણ રાશિ કઈ છે? તો સૌથી પહેલી રાશિ છે કન્યા, જે આગળ પણ હું કહી ચૂક્યો છું. પણ બાર રાશિમાંની ત્રણ રશિયા રાશિ છે એ શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તનમાં સાવધાનીનો સમય છે. કન્યા રાશિ છે, ધનુ રાશિ છે અને મકર રાશિ છે. વિશેષ બધા ઉપાય કરે દરેક રાશિવાળા તો પણ સારો છે, પણ ત્રણ રાશિવાળા તો ઉપાય કરવો જોઈએ. શું ઉપાય કરવો જોઈએ? તો કે શુક્ર ભગવાનના બીજ મંત્રના જપ રોજ એક માળા કરવી જોઈએ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ, આ મંત્રની રોજ પ્રતિ દિવસ એક માળા કરો. સાથે સફેદ કલરના રંગનો વધારે ઉપયોગ કરો. સફેદ રંગનો આપ કોઈ પણ વસ્તુ લઈને દાન કરો. રોજ પ્રતિ દિવસે શ્રી સૂક્તનો પાઠ કરો, તમારા જીવનમાં પરિવર્તન આવશે, શુક્ર ભગવાનની કૃપા રહેશે. મિત્રો, આ જ રીતે દરેક વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. જે પણ માધ્યમથી વિડીયો જોતા હો મિત્રો, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂર કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.